વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં એક યુવાનની નાની બાબતને લઈ નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. કોઝવે નજીક 28 વર્ષના manish khalasi પર ચપ્પુના અવારનવાર ઘા કરીને તેની જિંદગીનો અંત લાવવામાં આવ્યો હતો. આરોપી ભરત અને વિનયે મળીને આ હત્યાને અંજામ આપ્યું હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસ તરફથી આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરાઈ છે.
સુરત શહેરના મહત્વપૂર્ણ ગણાતા ચોકબજાર વિસ્તારમાં હૃદયદ્રાવક ઘટના બની હતી. કોઝવે પાસે આવેલા વિસ્તારમાં 28 વર્ષના manish khalasi નામના યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય અને ચકચારનું વાતાવરણ ઊભું કરી દીધું છે. પ્રાપ્ત માહિતી અનુસાર હત્યાના ષડયંત્ર પાછળ નાની બાબતને લીધે થયેલ મનદુખ મુખ્ય કારણ હોવાનું જાણવા મળ્યું છે. manish khalasi અને આરોપી ભરત તથા વિનય વચ્ચે અગાઉ કોઈ અંગત દશમનાવ થયો હોવાનું કહેવાય છે. આરોપીઓએ મનીષને કોઝવે પાસે ઘેરીને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલા મનીષને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તે સારવાર દરમિયાન મોતને ભેટ્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ હુમલો એટલો અચાનક થયો હતો કે આસપાસના લોકો ગભરાઈ ગયા. હત્યા બાદ બંને આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને તેમને ઝડપવા માટે ચોકબજાર પોલીસની ટીમે ચુસ્ત નાકાબંધી પણ ગોઠવી છે. ઘટનાને લઈ આસપાસના વિસ્તારના સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સુરક્ષા અંગે ઉઠતી શંકાઓ વચ્ચે લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે અને પોલીસ તંત્રને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. ફિલહાલ ચોક બજાર પોલીસ મથક દ્વારા હત્યાની વધુ વિગતો ભેગી કરવામાં આવી રહી છે અને હત્યાના સામૂહિક કારણો જાણવા માટે તમામ તબક્કે તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાથી ફરી એકવાર શહેરમાં યુવકો વચ્ચે ઉગ્ર મતભેદના ઘટસ્ફોટના મામલે ચિંતાનો માહોલ સર્જાયો છે.